જે.સી.આઈ બરોડા મેટ્રોપોલિટન દ્વારા જે.સી.આઈ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજના ચોથા દિવસે મીટ the યુથના સેલિબ્રેશનના ભાગરૂપે સાયલેન્ટ વર્કર્સ કે જેમની સેવાઓ સરાહનીય હોય અને પ્રતિભાશાળી વ્યક્તિના સન્માન કરવાનો કાર્યક્રમ આજે ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજમાં રાખવામાં આવ્યો હતો, જ્યાં છેલ્લા પચાસ વર્ષથી કાર્યરત એવા ડોક્ટર વંદનાબેન પટેલ અને ઠાકોરભાઈ કોલેજના નોન ટીચિંગ સ્ટાફ અને સાયલેન્ટ વર્કર્સને બિરદાવવાનો મોકો મળ્યો હતો. ત્યારે જેસીઆઈમાંથી ઝોન પ્રેસિડેન્ટ જેસી સિદ્ધાર્થ ભટનાગર, ઝોન વાઇસ પ્રેસિડેન્ટ જેસી જ્યોતિ મારુ અને ઝોન ઓફિસર જેસી નિસર્ગ પારીખ હાજર રહ્યા હતા. સાથે સાથે જે.સી.આઈ બરોડા મેટ્રોપોલિટનના પ્રેસિડેન્ટ જેસી દિશિતા શાહ, જેસીઆઈ વીક કોઓર્ડિનેટર જેસી જૈનમ રાઠોડ, સેક્રેટરી જેસી ધૈર્ય શાહ અને પાસ્ટ પ્રેસિડેન્ટ જેસી રિંકલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજની લગભગ સાતસોથી વધારે વિદ્યાર્થીનીઓએ ઉપસ્થિત રહી હતી અને સર્વની ઉપસ્થિતિમાં ડોક્ટર વંદનાબેન પટેલ Vadodara ના જાણીતા અને માનીતા ગાયનેકોલોજિસ્ટ છે અને જે અત્યારે નિયોમી હોસ્પિટલમાં પોતાની સેવાઓ આપે છે અને ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, ત્યારે એમનું સન્માન જે.સી.આઈ બરોડા મેટ્રોપોલિટનની ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેસીઆઈ ઇન્ડિયામાંથી આપેલ જેસીઆઈ વીકના પ્લાન ઓફ એક્શન હેઠળ પ્રતિભા શોધને અનુલક્ષીને ઠાકોરભાઈ કોલેજની જ ગૌરવશાળી સ્ટુડન્ટ કે જે એમકોમ પાર્ટ ટુમાં અભ્યાસ કરે છે, તેનું જે.સી.આઈ બરોડા મેટ્રોપોલિટનની ટીમે મોમેન્ટો આપી સન્માન કર્યું હતું.
જેમની રગે રગમાં સમાજ માટે કંઈક કરવાની તમન્ના હોય, એમના માટે આપણે શું વાત કરીએ? ઓગણીસો અડસઠમાં એમણે એમબીબીએસમાં એડમિશન લીધું અને આજકાલના જનરેશનમાં તમને ખબર છે કે ડૉક્ટર બનવા જાય ને એટલે પેરેન્ટ્સ એમ કે, બેટા, તું ભણીશ નહીં, તું ભણવા સિવાય બીજું કંઈ ના કરીશ, તું કોઈ સોશિયલમાં ના આવીશ, કોઈ પ્રોગ્રામમાં ના આવીશ, તને હાથમાં ખાવાનું મળશે, તારા ચોપડા અમે પેક કરશું, તને બધી ફેસિલિટી આપશું. ઓગણીસો અડસઠમાં મેડમે એમબીબીએસ જોઈન કર્યું અને ફક્ત ત્રેવીસ વર્ષની ઉંમરે ઓગણીસો સિત્તેરમાં, ખાલી બે જ વર્ષ હજુ એમબીબીએસ થયા હતા, એમના લગ્ન થઈ ગયા.
એમાંનું એક બીજું જે પીઠબળ છે એ કદાચ ફિમેલ, આપણા જીવનમાં આવતી દરેક ફિમેલ છે. તો જ્યારે ચાર્મી મેમ સાથે વાત કરતા હતા ત્યારે એક નામ આવ્યું અને મને સડનલી એવું સ્ટ્રાઇક થયું કે મધરને આપણે ઓલવેઝ, મમ્મીને આપણે ઓનર કરતા જ હોઈએ છીએ મધર્સ ડેના, but what about mothers of mother, જે મમ્મીને મમ્મી બનાવે છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન આ જ કામ કરે છે અને એમની અંદર એ માતૃત્વ કેટલું હશે? So I think infinite to infinite કરીએ ને એ પાવરફુલ વ્યક્તિનું આજે જેસીઆઈ બરોડા મેટ્રોપોલિટન ઓનર કરવા જઈ રહ્યું છે ત્યારે we feel proud and privileged, ma'am, that you are with us and we got an opportunity to connect with you. I request J C I Baroda મેટ્રોપોલિટનના president JC Dishita.
A lot about me. I don't know how much of that is true or not. But what I would like to tell you is that as a as a little girl, my parents were from a very low middle class family.
My mother was absolutely uneducated. My father was an army officer, a dentist, who was forced to join the army. And I was born in a little town called Anand, which you all know. From then, my parents' dream was that because I was a girl, and you know that fifty, seventy-five years back, nobody accepted a girl in their family. Even now that tradition is still going on in our country, which you all know, that nobody likes when a girl is born. I have experienced this in our hospital, that when a pediatrician takes a baby out with all the efforts that we have done inside, delivering the mother, and if the baby goes out and if it's a girl, they never give a smile.
Girls વધારે એમના કામમાં પરફેક્ટ હોય છે, પંક્ચ્યુઅલ હોય છે, સિન્સિયર હોય છે. મારે મારા વખાણ નથી કરવા, પણ એક એક્ઝામ્પલ તરીકે હું તમને મારી વાત કરું તો આજથી પચીસ વર્ષ પહેલાં મારી ડિલિવરી પ્રી પ્લાન્ડ હતી, એટલે મેં ડૉક્ટરને કહ્યું કે પ્લીઝ શુક્રવારે કરો. ડૉક્ટરને હજી સુધી નથી ખબર કે મેં શુક્રવાર કેમ કહ્યું. શનિ રવિ I took rest. On Friday I gave birth to my son અને સોમવારથી હું મારા કામે લાગી ગઈ હતી. I was back to work.
નમસ્કાર મિત્રો, મારું નામ જેસી સિદ્ધાર્થ ભટનાગર છે અને આજે ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું કે જેસીઆઈ બરોડા મેટ્રોપોલિટને અહીંયા ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજમાં કાર્યક્રમનું આયોજન કર્યું છે. પ્રેસિડેન્ટ જેસી દિશિતા અને ચેરમેન જેસી જૈનમ આજે અહીંયા હાજર છે. મિત્રો, જેસીઝ વ્યક્તિ વિકાસની સંસ્થા છે જે યુવાનોને વિશ્વભરમાં વિકસિત કરવામાં બહુ સરસ કામ કરી રહ્યું છે અને આજે જે કાર્યક્રમ છે એમાં ખૂબ જ સરસ મેં જોયું છે કોમ્પિટિશન્સ છે, સ્પર્ધાઓ છે અને આજે પ્રતિભા પુરસ્કાર આપવામાં આવ્યું છે બરોડા બરોડાના એક જ ખૂબ જ જાણીતા અને માનીતા ડૉક્ટર વંદનાને. અને હું ખરેખર જેસીઆઈ બરોડા મેટ્રોપોલિટનને મુબારકબાદ આપું છું અને આપ સૌ મિત્રોને એક સંદેશો આપું છું કે લોકોને પૂછો કે કેવી રીતે હું જેસીઆઈના સભ્ય બની શકું છું, કેમ કે અમે આ વિશ્વની નંબર વન પીપલ ડેવલપમેન્ટ વ્યક્તિ વિકાસ સંસ્થા છીએ. ધન્યવાદ આપ સૌને, મારો જય શ્રી કૃષ્ણ અને મારી સાથે જેસીઆઈ સભ્ય બનો. Thank you.
Good morning. હું જ્યોતિ મારું, Zone Vice President and immediate past President of J C I Baroda Metropolitan. આજે ફેમી પાવરને ધ્યાનમાં રાખીને એક કાર્યક્રમનું આયોજન અમે ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજમાં કર્યું, જેમાં ડૉક્ટર વંદના પટેલને આપણે ઓનર કર્યા છે. પ્લસ સાયલેન્ટ વર્કર્સ, જેના વગર આ કોલેજ અથવા તો આપણા કોઈ પણ જીવનમાં સાયલેન્ટ વર્કર્સ વગર આપણું જીવન શાંતિથી નહીં ચાલી શકે, એવા સાયલેન્ટ વર્કર્સ એટલે નોન ટીચિંગ સ્ટાફ તથા પિયુન્સ, એ બધાને આપણે અહીં રેકગ્નાઇઝ કર્યા છે. પ્લસ વિમેન એમ્પાવરમેન્ટથી વિમેન લીડરશિપ કઈ રીતે આગળ જઈ શકે એના માટેનું એક મોટિવેશન આપતું નાનું સેશન આપણે ઝોન પ્રેસિડેન્ટ જેસી સિદ્ધાર્થ ભટનાગર દ્વારા કર્યું અને વંદના મેમના મોટિવેશનલ વર્ડ સાથે લગભગ દોઢસોથી બસો છોકરીઓને આ મોટિવેશન આપણે આપ્યું છે. આ આની સાથે સાથે મહેંદી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. પેશન ટુ પ્રોફેશન, કઈ રીતે પોતાના પેશનને પ્રોફેશનમાં કન્વર્ટ કરી શકાય એ માટે સૌથી પહેલાં મહેંદી કોમ્પિટિશન અને ત્યારબાદ આવતીકાલે જેસી નિર્મલ પારેખ, જે રિનાઉન્ડ નેશનલ ટ્રેનર છે, એમનું એક એક સેશન અહીં ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. ઠાકોરભાઈ દેસાઈ કોલેજ અને જેસીઝ વતી આ બધાને એક જ મેસેજ આપવાનો કે યુથ ડેવલપ હશે તો જ દેશ ડેવલપ થશે. Thank you.